અસલામુ અલૈકુમ વિદ્યાર્થીની મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં આકૃતિ અને આલેખનો અર્થ વિશે માહિતી મેળવી ગયા છીએ. હવે આપણે જોઈએ અર્થશાસ્ત્રમાં આકૃતિઓ તથા આલેખોનું મહત્ત્વ. તો જોઈએ આપણે કે અર્થશાસ્ત્રમાં આકૃતિ અને આલેખનું મહત્ત્વ આ મુજબ છે. પહેલું છે કે સામાન્ય રીતે અઘરો અને અટપટો અભ્યાસ સરળ અને સ્પષ્ટ બને છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આપણને બધાને જ ખબર છે કે અર્થશાસ્ત્ર એટલે બોરિંગ લાગે કેટલાક વિદ્યાર્થીઓને. તો અર્થશાસ્ત્રના આ જ અભ્યાસને કે એની અંદર કિંમત, માંગ, પુરવઠો, વસ્તી વગેરે જેવી માહિતીને આપણે આકૃતિ દ્વારા રજૂ કરવામાં આવે તો તેની રજૂઆત સરળ બને છે અને આલેખ દ્વારા વધુ સ્પષ્ટ બને છે. બીજું આપણે જોઈએ કે જુદા જુદા વર્ષોના વલણો એક જ આકૃતિમાં જોઈ શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા જોઈએ કે 1901થી 1911, 1921, 1931થી લઈને 2011 સુધી આપણને ભારતની વસ્તીની માહિતી આપેલી છે. એટલે કે એક આપણે અહીંયા પરિબળ લીધું છે વસ્તી, અને જુદા જુદા વર્ષો દરમિયાન ભારતની વસ્તી કેટલી છે એના વિશેની માહિતી આપણને એક જ આકૃતિમાં દેખાઈ રહી છે, કે જેના દ્વારા આપણે આકૃતિ જોઈને જ આપણને ખ્યાલ આવી જાય કે ક્રમશઃ ભારતની વસ્તીમાં સતત વધારો નોંધાયો છે. બીજું આપણે જોઈએ કે વિવિધ ક્ષેત્રોમાં થતા ફેરફારો સરળતાથી સમજી શકાય છે અને સહેલાઈથી સમજી શકાય છે. દાખલા તરીકે અહીં તમે એક પિક્ચર જોઈ રહ્યા છો, એટલે કે આને વૃત્તાંશ આકૃતિ કહીશું કે જીડીપી બ્રેકડાઉન બાય સેક્ટર 2014. તો અહીંયા એગ્રીકલ્ચર, ઇન્ડસ્ટ્રી અને સર્વિસ, તો આ ત્રણ ક્ષેત્રો છે અર્થતંત્રના આવકના ત્રણ સ્ત્રોત: ખેતી, ઉદ્યોગ અને સેવા ક્ષેત્ર. તો આ ક્ષેત્રમાં માંથી જીડીપીનો કેટલો હિસ્સો પ્રાપ્ત થાય છે? તો આ આકૃતિ જોઈને જ આપણને ખ્યાલ આવી જાય કે સૌથી વધારે હિસ્સો સેવા ક્ષેત્રનો છે, પછી ઉદ્યોગોનો અને ત્યારબાદ ખેતી ક્ષેત્રનો. તો આવી રીતના કે આપણે આકૃતિ જોઈ લીધી એટલે તરત જ આપણને એનો ખ્યાલ આવી જાય છે. આગળ આપણે જોઈએ કે અર્થતંત્રના કેટલાક પરિબળો માટેની વર્ગો, પ્રદેશો, ક્ષેત્રો તેમજ સમયગાળા વચ્ચેની સરખામણી સહેલાઈથી અને સરળતાથી કરી શકાય છે. દાખલા તરીકે અહીં એક્ઝામ્પલ આપ્યું છે કે ભારતમાં સાક્ષરતાનું પ્રમાણ 1991, 2001 અને 2011, એની અંદર રૂરલ એટલે કે ગામડાઓમાં અને અર્બન એટલે કે શહેરોમાં, મેલ અને ફિમેલ, એટલે કે અહીં ગ્રામ્ય વિસ્તારમાં સ્ત્રી અને પુરુષનું સાક્ષરતાનું પ્રમાણ તમે જોઈ શકો છો. તો એક જ આકૃતિ દ્વારા આપણે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર તેમજ સ્ત્રી અને પુરુષમાં સાક્ષરતાના પ્રમાણ વિશેની માહિતી જોઈ શકીએ છીએ. આગળ આપણે જોઈએ કે અઘરી બાબતો સમજવા અને સમજાવવા પાછળ લખનાર અને વાંચનારનો સમય અને શક્તિ બચે છે. તો અર્થતંત્રમાં અર્થશાસ્ત્રની કેટલીક એવી અઘરી બાબતો હોય કે જેને સમજવી હોય અને અન્ય વ્યક્તિને સમજાવવી હોય તો એની પાછળ જે લખનાર વ્યક્તિ છે અને વાંચનાર વ્યક્તિ છે તેનો ખૂબ જ સમય વેડફાઈ જાય છે. જો એ જ અઘરી બાબતને આપણે આકૃતિ દ્વારા રજૂ કરીએ તો સરળતાથી એને સમજાવી શકાય છે અને જે વિષય વસ્તુ છે એને સરળ રીતે સ્પષ્ટ કરી શકાય છે. દાખલા તરીકે અહીં તમે એક આકૃતિ જોઈ શકો છો કે વિશ્વના વિવિધ પ્રદેશોનો ભારતની વસ્તુઓમાં આયાતનું ટકાવારી પ્રમાણ અને નિકાસોનું ટકાવારી પ્રમાણ નાણાકીય વર્ષ 2014 અને 15. તો આ આકૃતિ દ્વારા જ આપણે સરળતાથી સમજી શકીએ કે આપણે 59% જેટલી આયાતો એશિયાના દેશોમાંથી કરીએ છીએ અને 50% જેટલી નિકાસો આપણે એશિયાના દેશોમાં કરીએ છીએ. બીજું કે કેટલાક અઘરા સિદ્ધાંતો આકૃતિ અને આલેખોની મદદથી સરળતાથી સમજી શકાય છે. દાખલા તરીકે માંગ અને પુરવઠો, એનો વિસ્તરણ અને સંકોચનનો ખ્યાલ. પછી આપણે જોઈએ માંગની મૂલ્ય સાપેક્ષતા અને તેનો ખ્યાલ. હવે આ જ બાબતને એટલે કે માંગનો જે નિયમ છે, માંગનું વિસ્તરણ સંકોચન છે, એને જ જો આપણે આકૃતિ અને આલેખ દ્વારા રજૂ કરીએ તો એને સરળતાથી સમજાવી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ the demand curve એટલે કે માંગ રેખાની તમે આકૃતિ જોઈ શકો છો. એના પરથી આપણને ખ્યાલ આવે કે કિંમતમાં વધારો થતાં માંગનું સંકોચન થાય છે અને કિંમતમાં ઘટાડો થતાં માંગનું વિસ્તરણ થાય છે, કે જે આપણે આકૃતિ દ્વારા સરળતાથી સમજી શકીએ છીએ. આગળ આપણે જોઈએ બહેનો કે અર્થતંત્રમાં સમગ્રલક્ષી પરિબળોમાં જે વલણો છે એને સામાયિક શ્રેણીની મદદથી આપણે સામાયિક શ્રેણીના આલેખ દ્વારા સરળતાથી સમજાવી શકીએ છીએ. દાખલા તરીકે ખેતી ક્ષેત્રમાં ટૂંકા અને લાંબા ગાળાના આકસ્મિક પરિવર્તનો થાય છે. દાખલા તરીકે પૂર આવી જાય અચાનક, તો ત્યારે ખેતી ક્ષેત્રમાં ખૂબ નુકસાન થાય છે અને રાષ્ટ્રીય આવકમાં ઓછો ફાળો પ્રાપ્ત થાય છે. તો એ માહિતી આપણે સામાયિક શ્રેણીના આલેખ દ્વારા સરળતાથી જોઈ શકીએ છીએ. આવી જ રીતના ઉદ્યોગોમાં થતા ફેરફારો, ટૂંકા અને લાંબા ગાળાના ફેરફારો અને ઉદ્યોગોમાં થતા પરિવર્તનો પણ આપણે આલેખ દ્વારા સરળતાથી જોઈ શકીએ છીએ. હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થીની મિત્રો, આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. તો પહેલી બાબત છે પ્રકારની પસંદગી અને રજૂઆત. બીજી બાબત છે સ્પષ્ટતા. ત્રીજો મુદ્દો છે ચોક્કસ સ્કેલ માપ. આગળ છે બંને ધરી પરની વિગતો સ્પષ્ટ દર્શાવવી. પાંચમું છે આંકડાકીય માહિતીનો સ્ત્રોત. અને છઠ્ઠું છે માહિતી ગણવાની રીત દર્શાવવી. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે આકૃતિ અને આલેખના પ્રકારની પસંદગી અને રજૂઆત. તો વિદ્યાર્થી મિત્રો, આપણને બધાને જ ખબર છે કે આપણને કોઈ પણ વિષય વસ્તુને ચિત્ર દ્વારા જો રજૂઆત કરવી હોય તો અને એને વધુ આકર્ષક બનાવવું હોય તો તેના માટે કેવા પ્રકારનું ચિત્ર લેવું એની પસંદગી મહત્ત્વની બને છે. દાખલા તરીકે કેટલીક માહિતી માટે વિભાજિત સ્તંભાકૃતિ અને વૃત્તાંશ આકૃતિ બંને દ્વારા રજૂઆત થઈ શકાય છે. તો બંનેમાંથી કઈ આકૃતિની રજૂઆત વધુ અસરકારક રહેશે? સૌથી પહેલાં એની પસંદગી કરવાની અને ત્યારબાદ આપણે એ પસંદગી કર્યા પછી આલેખ દોરી શકીએ છીએ. દાખલા તરીકે અહીંયા તમે જોઈ શકો છો કે એક સર્વે છે કોલેજના વિદ્યાર્થીઓનો, તો એના માટે વૃત્તાંશ આકૃતિ અને સ્તંભાકૃતિ બંને દર્શાવ્યા છે. તો બંનેમાંથી કઈ આકૃતિ વધુ અસરકારક રહેશે તેની પસંદગી કરીને ત્યારબાદ તેની રજૂઆત કરવી જોઈએ. બીજો મુદ્દો છે સ્પષ્ટતા. તો ચિત્રની રજૂઆત સ્પષ્ટ અને સ્વચ્છ હોવી જોઈએ કે તમે જે ચિત્ર રજૂ કરી રહ્યા છો, તમે સ્તંભાકૃતિ રજૂ કરી રહ્યા છો કે તમે વૃત્તાંશ આકૃતિ રજૂ કરી રહ્યા છો, તો તે સ્પષ્ટ અને સ્વચ્છ હોવું જોઈએ અને અલગ અલગ વિભાજનો તમે દર્શાવી રહ્યા છો. દાખલા તરીકે તમે રાષ્ટ્રીય આવકમાં વિવિધ ક્ષેત્રોનો ફાળો, ખેતી, ઉદ્યોગ અને સેવા ક્ષેત્રના ફાળા વિશે તમે માહિતી આપી રહ્યા છો, તો તેના માટે તમે અલગ અલગ રંગનો ઉપયોગ કરી શકો છો. તમે આકૃતિમાં જોઈ શકો છો. ત્રીજું આપણે જોઈએ ચોક્કસ સ્કેલ માપ. તો આંકડાના આધારે આકૃતિ કે આલેખનું સ્કેલ માપ લેવું જોઈએ, જેથી ચિત્ર યોગ્ય કદનું બને છે. તો અહીં તમે જોઈ શકો છો, એક તમને સ્તંભાકૃતિ, પાસ પાસેની સ્તંભાકૃતિ આપી છે બહેનો, કે વયજૂથ પ્રમાણે ભારતની વસ્તીનું ટકાવારી પ્રમાણ આપ્યું છે. તો એની અંદર તમે જોઈ શકો છો વિદ્યાર્થીની મિત્રો કે વર્ષ વયજૂથનું પ્રમાણ છે 0થી 14 વર્ષ અને આપણે લઈએ 2014માં વસ્તીનું ટકાવારી પ્રમાણ છે અંદાજિત 29.21, 65 પોઈન્ટ 15થી 64 વર્ષની વયજૂથનું પ્રમાણ છે 65.30 અને 65 વર્ષથી વધુ વયજૂથનું પ્રમાણ છે 2014માં 5.49. તો હવે આપણે આ જે આંકડાકીય માહિતી આપી છે એના પરથી પહેલાં આપણે સ્કેલ માપ નક્કી કરવાનું કે 1 સેન્ટીમીટર બરાબર 5% લેવા છે કે 2 સેન્ટીમીટર બરાબર 5% લેવા છે, કે જેનાથી ચિત્ર વધુ મોટું ન બને અથવા તો ચિત્ર વધુ નાનું ન બને, એનું કદ જળવાઈ રહે. આગળ આપણે જોઈએ બહેનો, બંને ધરી પરની વિગતો સ્પષ્ટ દર્શાવવી. તો આપણે જ્યારે આલેખ દોરવાની શરૂઆત કરીએ છીએ ત્યારે એક્સ અને વાય બે ધરી દર્શાવીએ છીએ. તો એક્સ ધરી પર આપણે વર્ષ અને વાય ધરી પર આપણે વય જૂથનું પ્રમાણ એવી રીતના દર્શાવવું કે જે સ્પષ્ટ બને. એટલે કે એક્સ ધરી પર સ્વતંત્ર ચલરાશિ અને વાય ધરી પર પરતંત્ર ચલરાશિ દર્શાવવામાં આવે. આગળ આપણે જોઈએ આંકડાકીય માહિતીનો સ્ત્રોત. એટલે કે આપણે જે આંકડાકીય માહિતી લીધી છે તે આપણને ક્યાંથી પ્રાપ્ત થઈ છે. અહીં તમે જોઈ શકો છો, એક આલેખ આપ્યું છે કે ભારતમાં ગ્રામીણ અને શહેરી વસ્તી, તેમાં સ્ત્રોત લખ્યું છે કન્સેસ ઓફ ઇન્ડિયા 2011, ભારતની વસ્તી ગણતરી 2011માંથી આપણને આ માહિતી પ્રાપ્ત થઈ છે.
તો વિશ્વસનીય સ્ત્રોત દ્વારા આપણે જો માહિતી દર્શાવીએ તો એની વિશ્વસનીયતામાં વધારો થાય છે અને તે ચિત્ર વધુ આધારભૂત, અધિકૃત બને છે. અને છેલ્લું આપણે જોઈએ આંકડાકીય માહિતી ગણવાની રીત દર્શાવવી, કે કેટલીક માહિતી એવી હોય કે જે સ્વયં સ્પષ્ટ હોતી નથી, તો એવી સ્વયં સ્પષ્ટ ન હોય તેવી માહિતી માટે આપણે આંકડાશાસ્ત્રના સાધનોનો ઉપયોગ કરીએ છીએ. તો એ સાધનો, કયા સાધનોનો ઉપયોગ કર્યો છે તો તેની ખૂબ જ ટૂંકી વિગત આપણે દર્શાવવી જરૂરી બને છે. તો આમ અહીં આપણે આકૃતિ અને આલેખનું મહત્ત્વ તથા આકૃતિ અને આલેખ દોરતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવી એના વિશે ચર્ચા કરી. ફરીથી બે વિદ્યાર્થીની મિત્રો, આપણે રિવાઇઝ કરી લઈએ કે અર્થશાસ્ત્રમાં આકૃતિ અને આલેખોનું મહત્ત્વ, તો એના મુદ્દા જોઈ લઈએ. અઘરો અને અટપટો અભ્યાસ સરળ અને સ્પષ્ટ બને. બીજું, જુદા જુદા વર્ષોના વલણો એક જ આકૃતિમાં જોઈ શકાય. ત્રીજું, વિવિધ ક્ષેત્રોમાં થતા ફેરફારો સરળતાથી સમજી શકાય. ચોથું, કેટલાક પરિબળો માટેની વર્ગો, પ્રદેશો, ક્ષેત્રો અને સમયગાળા વચ્ચે સરળતાથી સરખામણી કરી શકાય. આગળ, અઘરી બાબતો સમજવા અને સમજાવવા પાછળ લખનાર અને વાંચનારનો સમય અને શક્તિ બચે છે. છેલ્લું જોઈએ, કેટલાક અઘરા સિદ્ધાંતો આકૃતિ અને આલેખોની મદદથી સરળતાથી સમજી શકાય છે. બીજો આપણો મુદ્દો જોઈએ, હેડિંગ જોઈએ, આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. પહેલું છે પ્રકારની પસંદગી અને રજૂઆત, બીજું છે સ્પષ્ટતા, ત્રીજું છે ચોક્કસ સ્કેલમાં, ચોથું છે બંને ધરી પરની વિગતો સ્પષ્ટ દર્શાવવી, પાંચમું છે આંકડાકીય માહિતીનો સ્ત્રોત અને છઠ્ઠું છે માહિતી ગણવાની રીત દર્શાવવી.